31st December અને નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા અનિચ્છનીય ઘટના ન બને તે માટે આણંદ રેલવે સ્ટેશન પર સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બનાવવામાં આવી છે. જેના ભાગરૂપે ગતરોજ આણંદ રેલવે સ્ટેશન પર બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન રેલવે સ્ટેશનના platform, waiting room, parcel office તેમજ ટ્રેનોની અંદર પણ બારીક તપાસ કરવામાં આવી હતી. બોમ્બ સ્કોડની ટીમે આધુનિક સાધનોની મદદથી શંકાસ્પદ વસ્તુઓની તપાસ કરી હતી, જ્યારે ડોગ સ્કોડ દ્વારા મુસાફરોના સામાનની પણ ચકાસણી કરવામાં આવી હતી. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ મુસાફરોની અવરજવર વધતી હોવાને કારણે કોઈ પણ પ્રકારની સુરક્ષા ખામી ન રહે તે માટે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું રેલવે પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી ન આવી હોવા છતાં સુરક્ષા દળો સતર્ક સ્થિતિમાં રહેવા સૂચન આપવામાં આવી છે. રેલવે પોલીસ અને સુરક્ષા એજન્સીઓ દ્વારા 31st December અને નવા વર્ષની ઉજવણી પૂર્ણ થાય ત્યાં સુધી આણંદ રેલવે સ્ટેશન તેમજ આસપાસના વિસ્તારોમાં સતત નજર રાખવામાં આવશે, જેથી મુસાફરો નિર્ભયતાથી મુસાફરી કરી શકે.